હવે આમ મળ્યા જરાક આમ. હવે જરાક આમ મળ્યા. હવે રિવર્સ લે. બંધ પડી જાય, ધક્કો મારવો જોઈએ. બસ, હવે ઊભી ઘોડી ચલાવ દે. હા, શું કે કશ્યપ? તો રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને. સ્વાગત છે 9-10 દી પછી પાછા ફરીથી નવા બ્લોગમાં. તો આજે ને ઓયણી ફિટ કરવાની છે એ સંદીપભાઈને. આપણે તો કમ્પ્લીટ ઓયણી ફિટ થઈ ગઈ છે. વરસાદ આવે એટલે વાવવાની જ છે મગફળી. જો હારી કાલ સકેડા ચડાવી લીધા છે અને ખેતી બેતી બધું કમ્પ્લીટ, ખાતર બાતર વાવી, રપટો હાકી,
મારે તો બધું બાકી.
આ બધું કમ્પ્લીટ કરી લીધું ને સંદીપભાઈએ લગભગ છેલ્લા 4-5 દી થયા કે મારે ઓયણી ફિટ કરવી, ઓયણી ફિટ કરવી.
મુહૂર્ત થતો.
હમણાં એક દી અમે બે સર્વિસ કરી નાખ્યું આપણું ટ્રેક્ટર, ધોવરાયું ગામમાં ને બાકી ઓઇલ પાણી બધું અહીંયા ઘેર બદલાવી લીધું, ડીઝલ ફિલ્ટરને. ઇન્સ્ટાગ્રામમાં રીલ તમે જોઈ જાય. હવે આજ સંદીપભાઈને ઓયણી ફિટ કરવાનો વારો આવી ગયો, તો વિડીયોમાં જોડાઈ જો.
જીમ ટીમ કરી નાખ.
ગમે એમ કરીને કરી નાખીએ. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. હમણાં આપણે લગભગ 10 દિવસ વ્લોગ બંધ હતા, એનું કંઈ કારણ બારણ કંઈ હોય જ નહીં. આપણે મજા ના આવે એટલે નહીં બનાવવાના વ્લોગ, મજા આવે તો બનાવી નાખવાનો. બાકી તો જો થોડીક ખેતીની તૈયારી કરવાની હતી. આમાં આપણે ખાતર વાયું, પાયાનું રાપ આપી બધા ખેતરોમાં, પાછી બે વાર રાખી નાખી બધા ખેતરોમાં. હવે આપણે વરસાદની જ વાટ જોવાની છે. વરસાદ એ લગભગ 2-4 દીમાં આવી જાય. જો હવાના પોરમાં બે દીથી આ વાતાવરણ જરાક સુધરી ગયું હોય, વાદળછાયું વાતાવરણ હોય સવાર સવારમાં, બપોર દુકરો બફારો થાય હબાવનું. એટલે 2-4 દી વરસાદ આવી જાય ને તો નવું કામ જાગે. અટાણે હાવ નવરા થાય, છેલ્લા 4-5 દિવસે હાવ નવરા, કંઈ કામ ન મળે, ખાઈ પીને આરામ કરવાનો. સારું સારું ઝીણું મોટું કરી ઓયણી ફિટિંગ, કોઈ સર્વિસ ને એવું ટાઈમ નીકળી જાય. રણદીપભાઈને આ તૂટી ગયું હે એટલે બીજી ઓયણીમાંથી કાઢવા ગયો હે, એ આવે તો પછી કામ ચાલુ થાય.
હાલો, સંદીપભાઈની હોળીનો કેસ ફેલ છે, સપોર્ટ મારવા જવું છે ગામમાં, રીમ જ નથી. હવે કારુભાઈ નવી ઓયણી લીધી, કઈ છે? સાપર. એને જરાક કે મારે હે હું કરા, જરાક જોઈ દે ને, હાલી થયું મારે અહીં કામ. આને સેટિંગ કરવાનું હે ઓયણીનું. સાપર એગ્રો હાથ દાંડવા વાળી કેટલામાં આવી એ ખબર ના હોય ને. 6-7 હજાર કે હાસી ખબર ના હોય કારુભાઈ ને. તો આ બધા શું કરવાનું છે?
આમાં હે ને હવે મારે હું તને આગળ દાતા ચડાવવા.
હાલ એ ચડી ગયા. તો કહેતો હતો અમારની આવી સા પાણી ને હળેરાટી થાય.
જોતા ખરો. મુક્ત લી બેઠી ના દાતા. હવે પાંજરી નથી છે.
એ આ વાહે નમતી છે.
નમતી છે ને, એને આપણે હવે આટા હાથે પડ્યું ને.
હા.
સીધી કરવી જો ધોરી પૂરી છે ને.
સીધી કરવી ને તો આ બોલ ઉવેરીને લોઢિયાનું ખેસ એટલે લોઢિયો ફરી જાય.
કી લોટિયો?
આ લોઢિયો.
એને કરવો કે આ બોલ મૂકવા?
ક્યાં? ત્યાં બોલ ના મુકાય ને.
અહીંયા.
ત્યાં બોલ ના મુકાય. આ ઉવેરી અને દાતાને ખેસ એટલે લોઢિયો ફરી જાય. પછી એવી રીતે જરાક રાખવી જ પડે ને કે બી નહીં પડે.
નહીં, વધારે નથી હેવી એમ કહું, કહેવાનો મતલબ.
ફાવશે એટલે વધારે થઈ જશે. હજી તો દાતા જમીનમાં બેઠા ના હોય.
ઓલે મને શું કીધું ખબર?
શું કીધું?
કે આ બોલ કાઢી ઓયણી વાર અહીંયા કે વચમાં એક ઉપર નટ મૂકી દેજો. એમ કીધું.
તો એ હાલે.
કરવી નટની ટ્રાય કરી તો.
કરી. હાલો, 11 થયા હે. કારુભાઈ દાંડવા બાંડવા બધું કમ્પ્લીટ, બી નાખવાના જ રહ્યા હે.
વાત જોઈએ હવે.
થોડુંક અહીંયા બોલ મૂકી દીધો કરાર કરવા માટે. બીજું શું કર્યું? ઘણું બધું કરી નાખ્યું ને.
બદલાવ્યા.
સકડા બધા ખાતર નાખાઈ.
ઓઇલ કર્યું.
ઓલું શું કહેવાય, બેડવું કહેવાય, શું કહેવાય, બાવડું જામ થઈ ગયું હતું.
સેલમાં ઓઇલ કર્યું.
સેલમાં ઓઇલ કર્યું, તારે નથી ને કંઈ?
મારે એ
કરવું તો આને ફીટ ને રહી ગયું, થઈ ગયું આનું. સાપર ઓયણી થઈ ગઈ ફીટ.
હા, તું મારો પડી તું ભાઈ.
આ રીતના કંઈક.
આ મિસ્ટેક નથી સમજાતી જો.
સાલ હતી ને અહીંયા જો ઓલા ડગરા કાપ્યા દેખાય જરા જરા તમને
એ કિનીએ કીધું એ તો કહેજે કે આ ભૂલો.
બ્લેક કલરનું એ જરા સાલ હતી ને, આ સાલ તાજી રહે જો આ એટલી સાલતા, કારણ કે અહીંયા બુશિંગ દીધા ને સાપરવાળા એવી જો કેસરી કલરના એની સાલ છે, પણ એ હવે નડે એમ છે નહીં જરાય, હાલી જાહે, એટલી સાલ નહીં નડે કંઈ.
કિનો ફોન હતો એ તો કહેજે. જા જા.
તો રેડી, તારું કામ કમ્પ્લીટ.
રેડી રેડી થાવ બધું કમ્પ્લીટ.
હવે તારે શું કરવાનું છે?
આ ઓલી
હવે આ વણી નજર ગઈ સંદીપભાઈની કે આ વણી કે કાઢી જાય, પણ એમાં સપોર્ટ તો મારવા જોઈએ, કારણ કે બળદનું હાથીડું હોય,
કાઢી જા. પણ ઈમાં તો પોહા હે મારો, ઉમાં ગામમાં ધક્કો ખાય ને ઈ નહીં પોહા.
ગામમાં પૂગી જ પડી જાય એવું છે ને.
તને ખબર ના હે, આગલો પેલો જ છપ્પર હળી.
પાછી એ ઓયણી એવી છે, ઉથમી ફીટ કરવી તો ઉથમી થાય, હવરી કરવી તો હવરી થાય.
ટેકનોલોજી.
જેમ કે આમાં જો સકડા વાહે છે ને, એમાં સકડા આગળ રાખવા હોય તો રહીએ અને વાહે રાખવા હોય તો રહીએ, એવી સિસ્ટમ વાઇઝ છે.
ફાકી બનાવ છે ને ચૂનો સુકાઈ જાય.
હવે આ લઈ જાવ એમ છે ને, ખોલ હાલ.
હાલો હાલો.
પાછો સંદીપનો વારો આવ્યો ને લે હો બીજી ઓયણી.
ઓલું પકડ.
બીજી ઓયણી કેટલી ઓયણી થઈ ગઈ એમ ત્રણ અહીંયા ને એક કારુભાઈની. આજ ઓયણીનું જ કામ કરવાનું છે આખો દીની.
પાછળ બરાબર છે ને, પાછળ જાય ને.
એવડા કારીગર તમારે જોવું ના પડે.
તો બોલ ફિટ કરી દો.
હવે આમાં એ જ આમાં થાય સપોર્ટ વાળી જ ઓયણી તો બે હરખી જ છે.
જમણા છે અહીંયા.
ઉસી બહુ હે ઉસી બળદુની હે ને, આપણે તો કપવી નાખી હતી ને જરા જરા. ઢીગલા બહુ થાય બીના લાંબા દાંડવા હોય ને.
ઈ થાય હો.
મારે એ મેળ રહે.
તારે નહીં થાય, તારે બેઠા ગાંઠી હે. હા, બેઠા ગાંઠી.
ખાતર થાય ને, ખાતર એ તો લોખંડ.
હાલો મિત્રો, 4:30 થયા છે અને સંદીપભાઈને બે ઓયણીમાંથી એક ઓયણી આપણે હજીવન કરી છે. એ ટૂંકમાં રેડી તો બપોરે જ થઈ ગયા, પછી એમ થયું થઈ જશે કામ બધું કમ્પ્લીટ, એટલે મૂકી દીધું બપોરની. બપોર પછી વળી શું કરશું, હતા ઓયણી કમ્પ્લીટ ફિટ કરી લેવું. એટલે પણ તારું કોઈ કામ હતું નહીં, એટલે પછી બપોર પછી ચા પાણી પી આગળ લીધું હતું કામ થોડુંક બાકી રહી ગયું હતું.
હું તો સારું કઈ હતું નહીં કે.
એ જે આ માટલો ટોપો હોય ઓલી વીણીનો હોય એ હું બધું આડાવરું કર્યું, બેમાંથી એક કરી આજીવન. એની બોડી હળી ગઈ, અહીંયા હાલે એમ નથી હવે. અને આમાં હવે એક સપોર્ટની એંગલ નવી મરવાનું થાય સંદીપભાઈને. ઘડીક વાર બહુ મજ થાય સંદીપભાઈ કે આમાં વરે નહીં, ગામ ગામમાં કે નવી વણી લેવું, મેં કીધું જાણ તો કરો, થઈ જાય થઈ જાય, મેળી લીધું ખરું.
થઈ જાય.
આ સકડામાં થોડોક વાંધો હતો ને, મેન વાંધો હતો અહીંયા નહીં, અહીંયા ત્રાહું હતું તો આ સક્કર હતું તો ઊંચું, આ સક્કર હતું હેઠું, કારણ કે આ ઓયણી છે ખેડૂતની ઓયણી, અને આ જે પ્લાસ્ટિકના છે ને એ મોસમના છે, એટલે આ હોલ નતા મળતા.
એ રેડી છે ને તો.
પછી હોલ પોળા કર્યા ને બધું સેટિંગ કર્યું છે ને ફરી, બરાબર. એવું રમતું જાય હું કરી દીધું ને.
ના, આમાં હાજુ ઘર અમે સાત તો સાત ને એટલે હકીકત ના.
હા, થઈ ગયું ને હરાડે, તારું સમાધાન થઈ ગયું ને સમસ્યાનું.
હમ. હમ.
પછી ઓલું ઓલું કાઢીને આમાં નાખી દીધું ઉપર, વધારે બી માં ને એટલા માટે. હું શું કરવી હવે?
એને છે ને કાળું છે ને, કાળું આવે ને બે છે ને લઈ જાય. આમાં નાખીએ ને આમાં પૂછીને તો વળી કંઈ હકડ લકડ લઈ
કઈ ના થાય, આ રાખ દે. હવે એક સપોર્ટ અહીંયા એંગલનો મરવાનું થાય, કારણ કે આ છે ને ના હાલે, વર્કિંગ થઈ જાય છે, આમ જીકું લાગે ને એટલે એંગલ હોય ને ત્રણ ખૂણાવાળી તો વર્કિંગ ના થાય.
નહીં રહી. આવડી જાય ને હવે.
એ તો હાલી જાય. તારે એક ને એક વાળી છે ને એટલે વાંધો ના આવે. ગરેડામાં લઈ જવું હોય ને તો તોડી લઈએ.
ચોખ્ખો બખો હોત ને ચોખ્ખો બખો
હવે તારે 2 વર્ષ કંઈ કરવું નહીં પડે આમને હવે.
આવી બસ આપણે દી કાઢવાનું.
અને વરસાદ આમ ગાજ્યું છે ભાણવડ ડિસ્ટ્રિક્ટમાં છે ને, ભાણવડ તાલુકો
એ ભાણવડ માંગલી હતું આપણે.
અમેઝિંગ દ્વારકામાં હતું ને ભાણ ખોખરી ને બીજું કેવું.
હા, ના હવામાન સમાચાર હું.
હા, એટલે 2-4 દીમાં આપણો વારો લગભગ આવી જાય. હાલો તા સંદીપભાઈને થઈ ગઈ હોય ને પીઠ. અમારી બેને વાત હતી 10 તારીખે પીઠ કરી, પણ આજ 15 તારીખ થઈ ગઈ.
રેડી.
હવે વરસાદ આવે ને વાવવાનું બીજું બાકી. જવા જવા દે, જવા દે, જવા દે, આમ મેળાવ જરાક, આમ મેળાવ. તારો કૂતરા જવા દે.